હવે વાત એક એવા શાતિરની કરવી છે જેની ઘણા લાંબા સમયથી શોધખોળ થઈ રહી હતી. સુરત પોલીસના ચોપડે તે મોસ્ટ વોન્ટેડ તરીકે ઓળખાતો હતો અને ઘણા સમયથી પોલીસને તે હાથ તાળી આપી રહ્યો હતો. જો કે આખરે આ શાતિરને પકડી પાડવામાં સુરત પોલીસને મળી છે મોટી સફળતા.
જે પોલીસ ચોપડે હતો વોન્ટેડ, જેની પોલીસ કરી રહી હતી શોધખોળ, જે પોલીસને આપી રહ્યો હતો હાથ તાળી, ચોરી ઠગાઈ જેવા ગુના આચરવામાં માહેર, જે પોલીસ ચોપડે હતો હિસ્ટ્રી શીટર. Surat Crime બ્રાન્ચના સકંજામાં કાળા મુખોટામાં ઊભો રહેલો આ એ અપરાધી છે, જેની શોધ માત્ર સુરત જ નહીં પણ ગુજરાત સહિત અન્ય રાજ્યોની પોલીસ પણ કરી રહી હતી. તેને પકડવામાં સુરત પોલીસને મોટી સફળતા મળી છે. નામ અબ્બાસ સૈફુદ્દીન ઉકાણી, કામ ચોરી છેતરપિંડીમાં માહિર, પોલીસ ચોપડે હિસ્ટ્રી શીટર તરીકેની છાપ. ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે આરોપી લાલગેટ વિસ્તારમાં ફરી રહ્યો છે. તેના આધારે પોલીસે અબ્બાસ સૈફુદ્દીનને ઝડપી લીધો. તેની પાસેથી છત્રીસ હજાર પાંચસો રૂપિયા રોકડા અને મોબાઈલ જપ્ત કરાયો છે. હિસ્ટ્રી શીટર બેંક અને માર્કેટમાં રોકડા રૂપિયા જમા કરાવવા આવતા લોકો સાથે છેતરપિંડી કરવામાં માહેર છે. આરોપી વિરુદ્ધ સુરત સહિત અલગ અલગ રાજ્યના પોલીસ સ્ટેશનમાં બેતાલીસથી પણ વધુ ગુના નોંધાઈ ચૂક્યા છે. જો કે એ ગુનામાં આરોપીની અગાઉ ધરપકડ પણ કરવામાં આવી હતી. હવે ફરી શાતીર આરોપી સકંજામાં આવી ગયો છે. આરોપીની પૂછપરછમાં સુરત સહિત અલગ અલગ રાજ્યના સત્યાવીસ ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે.
ખૂબ સ્માર્ટલી લોકોને બેવકૂફ બનાવી અને અલગ અલગ રાજ્યોમાં, જે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, યુપી, એમપી, અલગ અલગ રાજ્યોમાં છેતાલીસથી વધુ ગુનાઓ દાખલમાં પહેલાં પકડાઈ જઈ ચૂક્યો છે ને અત્યારે અલગ અલગ છપ્પન જેટલા ગુનાઓની કબૂલાત કરી છે, જેમાં સાતથી નવ જેટલા ગુનાઓમાં અમને ઓફેન્સ રજિસ્ટર પણ મળી આવ્યા છે. આ ઉપરાંત મહારાષ્ટ્રમાં પોલીસ એકવાર રેડ હેન્ડેડ જોઈ જતા પોલીસ ઉપર ગાડી ચડાવીને પણ ભાગવાનો પ્રયત્ન કરતા ત્રણસો સાતના ગુનાઓમાં પણ પકડાઈ બાકી છે એરેસ્ટ થવાનો, અને હાલમાં અલગ અલગ ગુનાઓમાં એની પૂછપરછ કરવામાં આવી રહી છે.
સુરત ક્રાઇમના સકંજામાં હિસ્ટ્રી શીટર દેશભરના રાજ્યોમાં મચાવ્યો તરખાટ. પચાસથી વધુ ગુના આચરનાર જેલ હવાલે. આરોપી અબ્બાસ સૈફુદ્દીન ઉકાણી અલગ અલગ નામથી લોકોને પોતાની ઓળખ આપે છે. ક્યારેક રાજુ શિંદે તો ક્યારેક દત્તાત્રેય શિંદે તરીકેની ઓળખ આપી લોકો સાથે પરિચય કેળવતો હતો.
બેંક અને ટેક્સટાઇલ માર્કેટમાં મોટા બિઝનેસમેન, બેન્કર હોવાનું કહી સંપર્ક કેળવતો હતો. માર્કેટમાં પૈસા ભરવા તેમજ ઉપાડવા આવતા ગ્રાહકો પર નજર રાખતો હતો. તેમાંથી કોઈ એકને ટાર્ગેટ કરતો હતો. જે તે ગ્રાહક સાથે વાતચીત કરી તેના માલિક, વેપારી અને સંબંધીઓને પોતે ઓળખતો હોવાની વાત કરતો હતો. ગ્રાહકના માલિકને પોતે રૂપિયા આપવાના બાકી છે તેવી વાત કરી ફોન લગાવી શેઠ જોડે વાતચીત કરતો હોવાનું નાટક કરતો હતો. જે તે વ્યક્તિ પાસેથી રૂપિયા લઈ પરત આપવાના બહાને નજીકમાં ઓફિસ હોવાનું કહી લિફ્ટમાં લઈ જતો હતો. લિફ્ટમાં બેસતાની સાથે જ ભાગી જતો હતો. સૈફુદ્દીન અને તેનો સાગરીત મુકેશ પરમેશ્વર મેનન મુંબઈના થાણેમાં ગુનાને અંજામ આપવા ગયા હતા, ત્યારે આરોપીઓને પકડવા ગયેલી પોલીસ પર ફોર વ્હીલ ચડાવી દેવાનો હત્યાનો પ્રયાસ પણ તેણે કર્યો હતો. આ ગુનામાં આરોપી વોન્ટેડ હતો, જે સત્યાવીસ ગુનાના ભેદ ઉકેલાયા છે. તેમાં પૂણા, કાપોદ્રા, અઠવા, કડોદરા સહિત અમદાવાદ, વડોદરા, ભરૂચ, દિલ્હી, ગોવા, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ સહિતના રાજ્યોનો સમાવેશ થાય છે.
લોકોને જ એક ચીટર જેવી એની એમો છે, એટલે દરેક વખતે પોતાનું અલગ નામ આપે અલગ અલગ લોકોને. માનો કે કોઈ બેંકમાંથી નીકળે છે અને એ પોતાના કોઈ ઓફિસમાં જોબ કરે છે અને કેશ વિડ્રો કરવા આવ્યો છે, તો એ ઓફિસમાં એના શેઠનું નામ વાતોથી જાણી લેશે, તો એના શેઠનો મિત્ર કરી અને કોઈ ખોટું નામ પોતાનું આપી અને વાત કરશે. પછી કે લો, તમારા શેઠ હારે વાત કરી લઉં છું ફોનમાં, અને ખોટું ખોટું ફોન લગાડશે અને કહેશે કે મારે એને પાંચ આપવાના છે, તમે મારી સાથે ચાલો, હું તમને આપી દઉં. પછી કે તમે મને બે આપી દો, હું તમને પાંચ આપી દઉં છું, મારે એને ત્રણ આપવાના છે. એવું કરીને બેવકૂફ બનાવીને માણસો પાસેથી પૈસા લઈ લેતો હોય છે.
ચાલાકીથી લોકોને વાતોમાં ફસાવી છેતરપિંડીનો ખેલ ખેલનાર આરોપી હાલ તો સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં આવી ગયો છે. આરોપીની સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે? એક જગ્યાએ ગુનો આચર્યા બાદ પોલીસથી બચવા માટે આરોપી શું કરતો હતો એ તમામ સવાલોના જવાબ જાણવા તપાસ કરવામાં આવી રહી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.